ભૂતિયા વડની સત્ય ઘટના. અમાસના દિવસે રમણીક અને તેના મિત્રો ભૂંગળા બટેકાના પ્રોગ્રામનો પ્લાન કરે છે અને તેઓ રાત્રિના 11 વાગ્યે પોતાની વાડીએ પહોંચે છે અને તેઓ બધા વાડીના છેલ્લા કાંઠે કે ખૂણે રહેલ વડ પાસે જઈ અને બટેકા બનાવે છે અને બટેકા બનાવી તેઓ પોતાની વાતો શરૂ કરે છે. તો તરત ત્યાં વડની પાછળ એક ડાકણ પોતાના માથે ગરમ કોલસાથી ભરેલો તગારા સાથે સામે આવે છે. તેને ડાકણનો પરચો જોતાં જ રમણીક અને તેના મિત્રો ત્યાંથી ભાગી છૂટે છે. હકીકતમાં ત્યાં એ વડે ડાકણ પોતાનો પરચો આપે છે અને ડાકણ ત્યાં વસવાટ કરે છે. તેથી રમણીક અને તેના મિત્રોએ તે દિવસે ડાકણનો સામનો કરવો પડ્યો, પરંતુ તેમને કોઈ પણ જાતની હાનિ પહોંચાડી નહીં.